માટે કામ કરે છે, દેશ માટે કામ કરે છે, ગૌત્રીઓ માટે કામ કરે છે. બાપુ, આ ભગવતી તમે મહારાણા પ્રતાપથી માંડી શિવાજી સુધી એક એક યોદ્ધાનું નામ લઈ લો, એની પાછળ શક્તિનો હાથ છે. એ ભગવતી ભવાનીનો હાથ હશે. ભલે પછી ચંડી ચામુંડા હોય, માં ચેહર હોય, માં કાલિકા હોય, માં દુર્ગા હોય, કોઈ પણ ભગવતી હોય, બુટ બલાળ બેચરા હોય, આવડ જોગમાયા હોય, નાગબાઈ હોય, મોગલ હોય કે પછી ભલે હોનબાઈ માં હોય, એ ભગવતીનો હાથ રહ્યો છે. કેમ કે જેણે દેશ માટે પોતાનું જીવન અર્પિત કરી દીધું હોય, ધર્મ માટે પોતાનું જીવન અર્પિત કરી દીધું હોય, રાતા લોહી રેડી દીધા હોય અને પોતાના લીલોડા માથા અર્પિત કરી દીધા હોય આ ધર્મ માટે, દેશ માટે, ગૌતીઓ માટે, એના ભેગી શક્તિ રહે. માયકાંગલા ભેગી શક્તિ નો રહે.
ના રે.
એટલે જ કવિ કહે છે કે પ્રાણ પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, એ ઘોડે ચડવાનું, મૂછતાનું, ખવડાવીને ગાવાનું, કોરસોર વેરતાનું, પ્રભુ કૃપાનું, વેરતાનું, મહારથી એ વિતવા વરવાનું, રણ ચડવાનું, ત્યાંના મર્દોનું એ કામ નથી, ત્યાંના મર્દોનું કામ નથી.
ના મર્દોનું કામ નથી, ના મર્દોનું કામ નથી.
માયકાંગલાના મંદિર રાકાના itihaas ન હોય વાલા. આ તો બધું કવિ એમ કહે છે કે માન મર્યાદા ને મોભો, સાંભળજો, સાંભળવા જેવું છે.
સાચું. હા,
માન મર્યાદા અને મોભો, વટ વચન અને વીરતા, દયા દાન અને દાતારી, આ બધું લોહીમાં આવે, એના વાવેતર એના ભણતર ના હોય, આ બધું ખૂનમાં આવે. અને આ ભણવું ને એ પણ એક ખૂનમાં આવે, આ ગાવું એ પણ એક ખૂનમાં આવે.
સાચું.
જેવા તેવાથી કઈ કામ ન થાય વાલા. રંગ રૂપાળી તનંત જાળે જોત ઉજાળે જોરાડે ક્રોધે કો પાડે સે હણ બાળે. આવી જગદંબાઓ છે જ્યારે નવલા નોરતામાં રમવા આવતી હોય. બાકી મોજ લૂંટવી ને જેવા તેવાનું કામ નથી. કોની હાથે બેહવું બાપુ, આટલું જીવનમાં આવડી જાય ને તો તમારો મનીષભાઈ જીવનનો બેડો પાર. ક્યાં અટકવું, ક્યાં છટકવું, ક્યાં ખાવું, ક્યાં ના ખાવું, ક્યાં રહેવું, ક્યાં જાવું, ક્યાં ના જાવું, કોની સાથે બેહવું, કોની સાથે રહેવું અને કોની સાથે ન રહેવું, સમય સાથે વર્તી અને હાલવા વાળો માણસ છે ને આ જીવનને સમજી જાય ને તો સંસાર રૂપી ભવસાગરમાં તરી જાય.
બાકી માણસાઈ છે ને વેચાતી ન મળે, એ ફોનમાં આવે. મતલબની છે યાર દુનિયા, પૈસા હોય તો પોતાની. મતલબની છે દુનિયા, અરે પૈસા હોય તો પોતાની. ખરા ટાઈમે બાયનો ચાલે હગો ભાઈ પણ રોતા નહીં. અરે બાપુ, અહીંયા વિશ્વાસ મારે છે, વિશ્વાસ એવો છે ત્રાસ કોઈનો. હેરાન થશો માં કરશો માં વિશ્વાસ બીજા પર કોઈનો, મૂકશો માં ભરોસો બીજા પર કોઈનો. આ વિશ્વાસની વાતો છે અને વિશ્વાસ એ વાણ તરે. બાપુ, તમે જગદંબાની આરાધના કરતા હો, પરમેશ્વરને માનતા હો, મહાદેવ ભોળિયાને માનતા હો, પૂરા પૂરા દાદાને માનતા હોય, કોઈ પણ શક્તિને માનતા હોય, કોઈ પણ ભગવાનને માનતા હોય, એના ઉપર શ્રદ્ધા, એના ઉપર ભરોસો હોવો જોઈએ. અને જ્યાં શ્રદ્ધાનો વિષય હોય ને ત્યાં પુરાવાની જરૂર હોતી નથી. તમને એના ઉપર શ્રદ્ધા, એના ઉપર વિશ્વાસ હોવો જોઈએ. આ પાર કે પેલે પાર મારો દાદો, મારો ભગવાન કે મારા માતાજી આટલું કામ કરી જ નાખે, એમાં બીજી વાત જ ન હોય. અને દુનિયાના છેડામાં વગર વાકે કોઈ હેરાન કરે ને, વગર વાકે કોઈ હેરાન કરે, એ આંખમાંથી આંસુ નીકળે, એ પાપડને અડે નો અડે, અડે નો અડે, એની પહેલા તો જગદંબા ભગવાન ભોળિયો નાથ નો આવી જાતો તો એ બેઠો લાજે ભલા માણા. એટલો તમને વિશ્વાસ હોવો જોઈએ તો કામ થાય.
લાજે.
બાકી અત્યારે પ્રસાદી માનો હવાર ના કે શું થશે એમ નો થાય. આવું બોલવું ને આવું હોભળવું ને તો કોઈક જગદંબાની મનીષભાઈ બાપુ, દિલીપજી બાપુ, કઈક ભગવતીની કૃપા હોય, માતાજીની કૃપા હોય તો આવું સંભળાય ને આવું બોલાય.
સાચું.
બાકી લેલાડી લેલે કરે ને ગાયા પોતાના ગાય, હે એવું ના હોય યાર.
<laughs>
આ દુનિયા તો ક્યાંથી કાપતી અને itihaas કોના અમર્યા છે? પ્રેમમાં પડ્યા એના રહ્યા છે. પછી ભગવાનના હોય, માતાજીના હોય કે બાકી એના itihaas રહ્યા છે. એટલે છેલ્લે માને યાદ કરતા કે ઉજળા વાલે સધઉ બાપલ બોટ બલાળ બેચરા, ચોરાલ કુળમાં દેવ ચાપલ કાન હાવજ કર ધર્યા. દેશની જગદંબાઓ કેવી છે કે એક બાજુ બાપુ બળદિયાને જોડે અને એક બાજુ સિંહને જોડી અને ગાડું હાકે. આ દેશની જગદંબાઓ છે દેવ ચાંપલાય. અને સુરજ નારાયણ ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામણા, જીયણ મરણની લાજ તું રાખજે કસબ રાઉત, તારે ઉગવું અચૂક ઉગ્યાનું આળસ નહીં. એવું હુરજ ભાણ કોઈ દાડો ઉગવે ઉગવાનું ચૂકે નહીં. આપણે બાપુ અડધો કલાક કલાક આળસ કરી લઈએ, ઉઠવાને છ વાગે હોય ને આઠ વાગે ઉઠી જઈએ, ઉઠવાને સાત વાગે હોય નવ વાગે ઉઠી જઈએ, આપણે ભૂલી જઈએ.
પણ હુરજ નારાયણ કોઈ દાડો એક મિનિટ આગા પાછી ન જવા દે. પણ એ જગદંબા આવડ જ્યારે નીકળીને, એ જગદંબા ભગવતી જોગમાયા આવડ અને આમ કરીને આમ ભેળીઓ આમ કરે ને તો દોઢ એક કલાક માટે હુરજ નારાયણને ધોબી જવું પડે. એ આ દેશની જગદંબાઓ છે કે ઉજળા વાલી સધું બાપલ, અરે બૂટ બોલાલ બેચરા, ચોરાળ કુળમાં દેવ ચાપલ કાન હાવજ કર ધર્યા. સુણ સાદ આવડ માતના રવિરાજ પણ દંભી ગયા. એ અણમોલા યમતણા માડી દિવસ ક્યાં જાતા રહ્યા. ક્ષત્રિયોનો દીકરો છે ને, હે કોઈ દાડો પાસી પાની ન કરે, પણ બેન ઝહાલને બસાવવા માટે થઈ રાનવગઢ જુનાગઢમાંથી નીકળ્યા અને આજ નડાબેટ નડેશ્વરી જગદંબા જોગમાયા આઈ વરુડી ત્યાં બિરાજમાન છે.
નો કરે.
આ દેશની સરહદની રક્ષા કરે છે જગદંબા. ત્યારે ત્યાં આવે છે બાપુ, ત્યારે કહે છે, એ માં, કદાચ હું ક્ષત્રિય છું, પાછી પાણી ન કરું, મારા સામે ગમે તેટલું લક્ષણ હોય તોય, કેટલું પણ દળકટક હોય તો પાછી પાણી ન કરો, પણ આ તો દરિયો છે, એને કેમ વળગવો? ત્યારે જગદંબાએ કીધું તો, હે બેટા, જો કદાચ કુરડીમાં કટક જમાડતી હોય ને તો તો તારા ઘોડલા દરિયામાં નાખ, અને જો આગળના બે પગે પાણીની સબસબીઓ પાછલા બે બે ઘોડાના બે પગે જો ધૂળની ડમરીઓ ન ઉડે તો આવી વરુડી ન બેઠી.
હા હા
નવ લાખ દળ લઈ ચડ્યો નવ ઘણ પ્રબળ સારણ પોસિયા, એ વરમાંડ ધારી ઉદવરવડી ત્યાં તો સાત સાગર સોસિયા. બાપુ, આ મુંબઈનો અરબ સાગર આપણે અડે, આ દ્વારકાનો અરબ સાગર આપણે અડે, એ છસો કિલોમીટરના અંતરે આમ કરીને આમ ભેળીઓ આમ કરીને આમ નાખે પાણીમાં ડબોળે ભીનો કરે બારો ખેંચે, છસો કિલોમીટરના અંતરે પાણી હુકાઈ જાય. આ જગતની જગદંબાઓ છે.
હા હા હા
બાકી રહોડામાં રસોઈ કરતી કરતી ગરોળિયાની અરે ભાઈ મને બીઆઈ ગઈ એ નહીં.
ઈ નહીં, એ
આ જગદંબાઓ કેવી છે? નવ લાખ દળ લઈ ચડ્યો નવ ઘન પ્રબળ સારણ પોસિયા, વરમાંડ ધારી ઉદવરવડી ત્યાં તો સાત સાગર સોસિયા. જળમાં કણમાં પાર કેરા લોટ દળ સમાઈ ગયા, અણમોલ હા હા અમતણા માણી દિવસ ક્યાં જાતા રહ્યા. આ દેશની જગદંબાઓ છે ભલામણા. બાકી આપણે બનાસકાંઠામાં બેઠા છીએ, બનાસકાંઠાના વાસી છે, અને છેલ્લે બનાસકાંઠાને યાદ ન કરીએ તો તો પછી
નકામું.
કે ઉત્તરમાં અંબાજી, ઉત્તરમાં અંબાજી, આસનગઢ ઢીમા ધરણીધર મુછાળો ભગવાન બિરાજમાન છે.
અંબાજી. હા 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 હા
ભલામણા દુનિયામાં ફરી લો, તમે દ્વારકા ગયા હશો, દ્વારકા દેશના દર્શન કર્યા હશે, ડાકોર ગયા હશો, ડાકોરના ઠાકોરના દર્શન કર્યા હશે, તમને મોછાવાળો ભગવાન વિશ્વમાં ક્યાંય જોવા નહીં મળે. પણ ક્યાં બેઠો છે?
નો
હે કે ઉત્તરમાં અંબાજી આસન કરી ડીમા ધરણીધાર, ઈ પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેશ્વર, રણને કાંઠે કરે રખોપા, ઈ માં નડેશ્વરીથી નાતો, ઈ હૌથી પ્યારો હૌથી ન્યારો, આ તો maro banaskantho ભલામણા.
પૂજાતા પરમેશ્વર. maro banaskantho મારો બનાસ.
પછી આગળ કવિ લખે છે કે ગેળા ગામે બેઠો દાદો, માત બેઠી માંગરોળે.
હા
મેં પેલા દેશની જગદંબ આ આ દેશની જગદંબાઓની વાત કરી. એક દાંતણ કરી અને જમીનમાં રોપે, આ ધરતીમાં રોપે અને એના વડલા ઉગી જાય અને હજી એની સાક્ષી પૂરતા હોય તો એ માંગરોળના પાદરમાં જોવા જવું પડે. એ જગદંબા બેઠી છે માંગરોળના પાદરમાં. કે ગેળા ગામે બેઠો દાદો, માત બેઠી માંગરોળે, ગામે ગામ ઉભા છે પાળિયા, એ દુશ્મનોને ધમરોળે. સરહદના સૈનિક અમારે આવા દાતારો, સુરવીરો અને ભક્તોથી નાતો, સૌથી પ્યારો સૌથી ન્યારો મારો બનાસ.
બનાસકાંઠો.
આવી બનાકાંઠા.